નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. નડિયાદ, તારીખ પચીસ. બ્રહ્મકુમારીઝના પૂર્વ મુખ્ય પ્રશાસિકા દાદી પ્રકાશમણીજીની અઢારમી પુણ્યતિથિ અને વિશ્વ બંધુત્વ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તદાન મહાદાન શિબિરનું તારીખ ચોવીસના રોજ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના તમામ સેન્ટર દ્વારા રક્તદાન કરાવીને Guinness Book of World Record પ્રસ્થાપિત કરવામાં સંકલ્પ કરાયો હતો. જેમાં ગઈકાલે જ આશરે એક લાખથી વધુ રક્તદાતાઓએ સંકલ્પ પૂર્તિ કરતા રેકોર્ડ રક્તદાન કર્યું હતું. ઠાસરાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારના હસ્તે રક્તદાન શિબિરનો પ્રારંભ કરાયો હતો. ઠાસરા બ્રહ્મકુમારી સેન્ટર ખાતે એક જ દિવસમાં સો રક્તદાતાઓએ સ્વૈચ્છિક રક્તદાન કરીને ભાગીદારી નોંધાવી હોવાનું ઠાસરા બ્રહ્મકુમારી સેન્ટરના કુંવારી જિગીશાબેને જણાવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ગીતા જોશી, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.